આજે તો મેં અચાનક સાળંગપુર આવતો રહ્યો, હું અને મારો નાનો ભાઈ છોટું હરેશ. જય કષ્ટભંજન દેવ. આજે શનિવાર છે એટલે હું અને મારો ભાઈ નાનો ભાઈ હરેશ દાદાના દર્શન કરવા આવ્યા છે. દાદાના દર્શન કરવા ઘણા બધા માણસો આવેલા હતા. અને આ મારો ભાઈ નાનો ભાઈ હરેશ છે. અમે બે સાથે દર્શન કરવા આવેલા અને બોટ કાઢીને અમે બહાર દાદાના દર્શન કરવા ગયા અંદર મંદિર. એટલામાં તો મારે ગોળ ગોળ ફરવાનું થયું. આથી સીધું લઈને પાછું રિટર્ન આવવાનું અને પાછું રિટર્ન થવાનું. અને અમે મંદિરની અંદર પહોંચી ગયા છીએ દાદાના. અને મને થયું કે આજે તમને પણ દાદાના દર્શન કરાવી લો, તો તમે પણ દર્શન કરી લો દાદાના. જય કષ્ટભંજન દેવ. અમે દાદાના દર્શન કરીને બહાર આવતા રહ્યા છીએ. અમે પછી દાદાના દર્શન કરીને આગળ ગયા ત્યાં ફોટા ને એવું બધું પાડવા. અને દાદાનું ધામ તમે જોઈ શકો છો, ચારે બાજુનો નજારો. મને પણ મન થયું કે ફોટા પાડવાનું, તો મેં ફોટા પાડ્યા. પછી હારે એક રીલ પણ બનાવી નાખી યુટ્યુબમાં. અમારા હરેશભાઈ તો નકરા ફોટા જ પાડે છે. મેં પણ ફોટા પાડ્યા એમના, હજુ એમના. અમે પછી ફોટાને એવું પાડીને પછી આગળ વધ્યા. અને હવે અમારે સાળંગપુરની માર્કેટમાં જવાનું છે, જ્યાં અમારા હરેશભાઈને ખરીદી કરવાની છે. અને આ છે અમારી સાળંગપુરની માર્કેટ. મારા હરેશભાઈ ખરીદી કરવા માંડ્યા છે. અને પછી અમે ખરીદી કરીને ઘર તરફ રવાના થયા. અને પછી મેં ગાડીની કિક મારી અને પછી અમે ઘર તરફ રવાના થઈ ગયા. સાળંગપુરની બહાર નીકળતા વચમાં પાણી આવી ગયું. પછી અમે ધીરે ધીરે ગાડી બહાર કાઢી.